નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વેસર આપ સર્વનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો આપણો લેક્ચર સરસ મજાનો એવો vibhag D, D for doll, chapter number 3 લેવો છું. તો મિત્રો, આગળના તમામ વિડીયો જોવાના બાકી છે, કોઈ પણ વિડીયો, કોઈ પણ વિભાગ, કોઈ પણ પ્રશ્ન, તો આપણી ચેનલની પ્લેલિસ્ટ ખોલો, એમાં dhoran 10 vigyan ખોલશો તો તમે આસાનીથી તમે એની અંદરથી તમામ પ્રકારનું સોલ્યુશન વિભાગ મેળવી શકશો. અમારી સાથે તમે જોઈન્ટ રહેતા રહો. સાથે સાથે તમામ પ્રશ્નોની, તમામ વિષયની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક દરેક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ આપેલી હોય છે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર દરેક વિષયનું સંપૂર્ણ સોલ્યુશન આપણી પ્રશ્ન બેંકનું મુકાય છે, જેનો લાભ લેવાનું ચૂકશો નહીં. આપણી ચેનલ ઉપર તમારા મિત્ર સર્કલને પણ જોઈન્ટ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો. કોમેન્ટ બોક્સમાં તમને જે કાંઈ પ્રશ્ન છે એ તમે જણાવી શકો છો. હવે બીજી એક અગત્યની વાત એ છે કે dhoran 10 ગણિત, dhoran 10 vigyan, ધોરણ 12 સાયન્સ ફિઝિક્સનું તમામ પ્રકારના પ્રશ્નોનું ચેપ્ટર મુજબના આઈએમપી પ્રશ્નો આપણી ચેનલ ઉપર છે. મિત્રો, એ વિડીયો એકવાર જોવો અને એ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક એ દરેક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે જ, એમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને ઘરે બેસીને most imp પ્રશ્નોને સરસ મજાના રીડ કરી શકો છો. આવો ચેપ્ટર નંબર 3 જોઈએ. dhoran 10 prashn bank 2024, એની અંદર vigyan વિષયનું ચેપ્ટર 3 vibhag D, D for doll, સંપૂર્ણ સોલ્યુશનનો પહેલો પ્રશ્ન. તાંબુ એટલે કે કોપરના 4-4 માર્ક્સના પ્રશ્નો છે. શુદ્ધિકરણની વિદ્યુત વિભાજનની પદ્ધતિ આકૃતિ સહ સમજાવો. 4 ગુણમાં આ પ્રશ્ન પૂછાય. સૌ પ્રથમ પાત્ર લીધું છે, કોપર સલ્ફેટનું દ્રાવણ ભર્યું છે, બે પટ્ટીઓ શુદ્ધ કોપરની અશુદ્ધ કોપરની ડુબાડી છે, તો વિદ્યુત પ્રવાહ મળશે. હું મારી રીતે પહેલા વર્ણન કહું છું, પછી આપણે અંદરથી જોઈએ. બેટરીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા કેથોડ ધ્રુવ ઉપર કયો વાયુ મળે છે, એટલે કે કેથોડ ધ્રુવ ઉપર કઈ પટ્ટી અને એનોડ ઉપર કઈ પટ્ટી મળે છે, જે આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. એટલે કે કોપર અશુદ્ધ હોય એમાંથી કોપર શુદ્ધ મેળવવાનું છે. ચાલો જો, સૌથી પહેલા કાચી ધાતુમાંથી મેળવેલી ધાતુ અશુદ્ધ હોય છે. કેવી છે મિત્રો? અશુદ્ધ. આથી ધાતુનું શુદ્ધિકરણ કરવું જરૂરી છે.
વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ એ અશુદ્ધ ધાતુના શુદ્ધિકરણ માટે સૌથી વ્યાપક પ્રમાણમાં વપરાતી પદ્ધતિ છે. એક માર્ક્સનો તમને પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ શકે છે. કઈ પદ્ધતિ અશુદ્ધ ધાતુના શુદ્ધિકરણ માટે સૌથી વધુ વ્યાપક પ્રમાણમાં વપરાય છે? તો યાદ રાખજો, વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ પદ્ધતિ. કઈ કઈ ધાતુ એવી છે જેને શુદ્ધ કરવા માટે વપરાય છે? તો કોપર, નામ યાદ રાખવાના, ઝીંક, ટીન, નિકલ, ચાંદી અને સોનું. 1, 2, 3, 4, 5, 6, આ 6 ધાતુ એવી છે જેને તમે વિદ્યુત વિભાજનીય રિડક્શન કરવા માટે રિડક્શન કરીને શુદ્ધ મેળવી શકો છો. તેમાં અશુદ્ધ ધાતુના સળિયાનો એનોડ અને શુદ્ધ ધાતુની પાતળી પટ્ટીનો કેથોડ બનાવવામાં આવે છે. આ ધાતુના ક્ષારના દ્રાવણનો વિદ્યુત વિભાજ્ય તરીકે ઉપયોગ કરવામાં આવે છે. આકૃતિમાં તમે સાધન ગોઠવણી કરો, વિદ્યુત પ્રવાહ પસાર કરો તો તમને ખબર પડશે કે શુદ્ધ ધાતુ કેથોડ ઉપર જમા થાય છે. જો અશુદ્ધ ધાતુ CuS anode ઉપર ક્રિયા, તો Cu +2 + 2 electron, બે ઇલેક્ટ્રોન છૂટા પડ્યા. કેથોડ ઉપર ઇલેક્ટ્રોન બે મેળવા, Cu અશુદ્ધ, આ કેન્સલ, આ કેન્સલ, વધુ અશુદ્ધ કોપરમાંથી શુદ્ધ કોપર. જે આપણી પ્રક્રિયા હતી. દ્રાવ્ય અશુદ્ધિઓ જે છે એ દ્રાવણમાં રહી જાય છે, દ્રાવણમાં રહી જાય છે. જ્યારે ગોલ્ડ, સિલ્વર, પ્લેટિનમ જેવી અદ્રાવ્ય અશુદ્ધિઓ પાત્રના તળિયે કાદવ રૂપે જમા થાય છે, જેને એનોડ પંક કહેવામાં આવે છે. જે વ્યાખ્યા બોર્ડમાં એક ગુણમાં પૂછાય એવી છે. વિદ્યાર્થી મિત્રો, સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુનું નિષ્કર્ષણ સમજાવો. શું કીધું? સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુનું શું સમજાવો? નિષ્કર્ષણ સમજાવો. તો એવી કઈ કઈ ધાતુ છે કે જેમાં સક્રિયતા શ્રેણીની ધાતુ હોય જેનું નિષ્કર્ષણ કરી શકો? તો લોખંડ, ઝીંક, સીસુ, કોપર વગેરે મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુ છે. આ ધાતુઓને તમારે સલ્ફાઇડ સ્વરૂપે કુદરતમાં અથવા કાર્બોનેટ સ્વરૂપે મળે છે. આ ધાતુ ઝીંક સલ્ફાઇડ, ઝીંક કાર્બોનેટ, હા કે ના, સીસુ, કોપર સલ્ફાઇડ, કોપર કાર્બોનેટ આવા સ્વરૂપે મળે છે. હવે એને તમારે સલ્ફાઇડ વાળી ધાતુ હોય એમાંથી કેમ શુદ્ધ ધાતુ કઈ રીતે? દાખલા તરીકે કોપર સલ્ફાઇડ છે, એમાંથી કોપર કઈ રીતે મળે? કોપર કાર્બોનેટ છે, એમાંથી કોપર કઈ રીતે મળે? તો એ માટેની પદ્ધતિ આપણે શીખી લઈએ. તો જો મનમાં ફિટ કરજો, સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને હવાની હાજરીમાં ગરમ કરતા ધાતુ ઓક્સાઇડમાં ફેરવાય, જેને ભુંજન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ભુંજન. ભુંજન આવે તો એમાં કેવી ધાતુ આવે? સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ આવે. મનમાં ફિટ કરવાનું. અને કેલ્સિનેશન આવે તો કેવી ધાતુ આવે? કાર્બોનેટ યુક્ત કાચી ધાતુ આવે. કેવી આવે? કાર્બોનેટ યુક્ત કાચી ધાતુ. બોલો, ભુંજન આવે તો કેવી ધાતુ આવે? સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ આવે. અને મિત્રો કેલ્સિનેશન આવે તો કેવી આવે? કાર્બોનેટ યુક્ત કાચી ધાતુ આવે. તો જુઓ આકૃતિમાં, મતલબ સમીકરણ જુઓ, ઝીંક સલ્ફાઇડ ઓક્સિજન સાથે પ્રક્રિયા, ઉષ્મા ગરમ આપો, ગરમ કરો, ઝીંક ઓક્સાઇડ સલ્ફર ડાયોક્સાઇડ છૂટું પડે છે. કેલ્સિનેશન, ઝીંક કાર્બોનેટ, કેલ્સિનેશનમાં કાર્બોનેટ આવે ને? હા સર. તો કેલ્સિનેશનમાં લખવાનું કાર્બોનેટ યુક્ત કાચી ધાતુનું સંશ્લેષણ. ઝીંક કાર્બોનેટમાંથી ઝીંક ઓક્સાઇડ વત્તા કાર્બન ડાયોક્સાઇડ. હવે ધાતુ તો શુદ્ધ ન મળી સર, તો અહીંયા જે ઓક્સાઇડ આવ્યા છે એની કાર્બન સાથે પ્રક્રિયા કરો તો ઝીંક ધાતુ અને કાર્બન મોનોક્સાઇડ, આનું નામ શું છે મિત્રો? કાર્બન મોનોક્સાઇડ છે. સૌથી ઝેરી વાયુ કહેવાય, રાઈટ? શું લખવું અહીંયા? કાર્બન મોનોક્સાઇડ, ધ્યાનમાં લેજો. તો રિડક્શન કરતા તરીકે કાર્બન સિવાય ઘણી વખત વધુ સક્રિય ધાતુઓ જેવી કે સોડિયમ, કેલ્શિયમ, એલ્યુમિનિયમ પણ વપરાય છે. તે નીચી સક્રિયતા ધાતુને તેના સંયોજનમાંથી શું કરે છે? સ્થાપિત કરે છે. મેંગેનીઝ ડાયોક્સાઇડને એલ્યુમિનિયમના ભૂકા સાથે ગરમ કરતા એની પ્રક્રિયા નીચે આપી છે. MnO2 solid વત્તા એલ્યુમિનિયમ સોલિડ, તો શું થાય બોલો? મેંગેનીઝ છૂટો પડ્યો, ચાલો વત્તા Al2O3 વત્તા ઉષ્મા.
આખી પ્રક્રિયા તમારા માટે જોઈ લેવાની. વિદ્યાર્થી મિત્રો, most imp પ્રશ્નોની પીડીએફ આપણી ચેનલની ડિસ્ક્રાઇબ, મતલબ આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પીડીએફ આપેલી છે વિડીયોમાં. એમાં dhoran 10 vigyan, dhoran 10 ગણિત અને dhoran 12 science physics most imp પ્રશ્નોની પીડીએફ, દરેક ચેપ્ટરના most imp પ્રશ્નો એકવાર બોર્ડની પરીક્ષા માટે વાંચી નાખો. આ પ્રશ્નો પૂછાવાની શક્યતા ખૂબ વધારે છે. ખૂબ ખૂબ મહેનત કરો અને આ પીડીએફ ને ડાઉનલોડ કરી લો. તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો. એકવાર તૈયાર કરી જ નાખો, મેળવો પીડીએફ. સારણ વિશે સમજાવી, સારણ અટકાવવાના ઉપાયો જણાવો સર. સમજાઈ દઈએ. સારણના પેલા ઉદાહરણ. સારણ શું કામ થાય? સારણ ઇંગ્લિશમાં કોરોઝન કહેવાય. કોરોઝન. પેલું, ચાંદીની વસ્તુને તમે હવામાં ખુલ્લી રાખો તો થોડા સમય બાદ તે કાળી પડી જશે. કેમ આવું થયું સર? કારણ કે એ હવામાનના સલ્ફર સાથે પ્રક્રિયા કરે અને બનાવે સિલ્વર સલ્ફાઇડ Ag2S. શું બનાવે? Silver sulphide. બીજું, કોપર હવામાનના ભેજયુક્ત કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે અને ચમકદાર કથ્થઈ રંગ ગુમાવીને લીલું સ્તર બનાવે. લોખંડને ભેજવાળી હવામાં લાંબો સમય રાખો તો કથ્થઈ પદાર્થોને સ્તર જામે છે, જેને કાટ કહેવાય. કાટનું સૂત્ર Fe2O3 into XH2O છે. આને અટકાવવા તો પડે. તેના ઉદાહરણો જોઈએ. રંગ કરીને, ગ્રીઝ લગાવીને, તેલ લગાવીને, ગેલ્વેનાઇઝિંગ કરીને, ક્રોમોપ્લેટિંગ કરીને, એનોડીકરણ દ્વારા અથવા મિશ્ર ધાતુ બનાવીને લોખંડનું ક્ષારણ અટકાવી શકાય છે. દાખલા તરીકે સ્ટીલ અને લોખંડને કાટ સામે રક્ષણ આપવા માટે તેની ઉપર ઝીંકનું પાતળું સ્તર લગાડવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ઝીંકનું પાતળું સ્તર લગાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. જો આ સ્તર તૂટી જાય તો ગેલ્વેનાઇઝ વસ્તુનું કાટ સામે રક્ષણ થાય છે. વેરી વેરી most IMP પ્રશ્ન. જો 4 માર્ક્સમાં પૂછવો હોય તો આવી રીતે બંને અલગ અલગ રીતે પૂછાય. ધાતુ અને અધાતુનો તફાવત, એક રાસાયણિકને લીધે ને એક ભૌતિકને લીધે. 2 માર્ક્સમાં પૂછાય, બે માંથી ગમે એક પૂછાય. બે પૂછાય તો 4 4 માર્ક્સમાં પૂછાય, 4 માર્ક્સમાં પૂછાય મતલબ. તો પેલા ભૌતિક ગુણધર્મનો તફાવત. જો ધાતુ તત્વો છે, બીજું છે અધાતુ તત્વો. ચાલો, ધાતુ તત્વોમાં પેલો પોઈન્ટ, ધાતુ તત્વો ઘન સ્વરૂપમાં હોય છે, અપવાદ પારો અને ગેલિયમ. અધાતુ તત્વો ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય સ્વરૂપમાં હોય છે. ધાતુ તત્વો તે વજનમાં ભારે હોય છે, તે વજનમાં હલકા હોય છે. તે ઉષ્મા અને વિદ્યુતના વાહક હોય છે, તે ઉષ્મા અને વિદ્યુતના અવાહક છે, અપવાદ તરીકે ગ્રેફાઇટ. તે ચળકાટ ધરાવે છે, ચળકાટ ધરાવતા નથી, ઉદાહરણ તરીકે ગ્રેફાઇટ, રાઈટ, સિલિકોન, કાળો ફોસ્ફરસ. તે ઊંચું ગલન બિંદુ ધરાવે છે, તે નીચું ગલન બિંદુ ધરાવે છે. તે રણકાર ઉત્પન્ન કરે છે, તે રણકાર ઉત્પન્ન કરતી નથી. તાર કે પતરા બનાવી શકાય છે, તેમાંથી તાર કે પતરા બનાવી શકાતા નથી. આનાથી વિરુદ્ધ જ છે. આ ભૌતિક ગુણધર્મો બહુ હેલા છે. રાસાયણિક ગુણધર્મો કયો છે બોલો? આ જ સવાલ બેઠો છે. જો આ 12 નંબરનો છે, આ પાછો 12 નંબરનો જ છે, પણ એ કયા ગુણધર્મો લીધા? રાસાયણિક. એટલે ધ્યાનમાં લેજો, આ પ્રશ્ન એક ને એક જ છે, પણ એની અંદર રાસાયણિક ગુણધર્મો. તો ધાતુઓ તો તે વિદ્યુત ધનમય તત્વો છે, આ તે વિદ્યુત ઋણમય તત્વો છે. તે ઓક્સાઇડના જલીય દ્રાવણો, તેના ઓક્સાઇડના જલીય દ્રાવણો બેઝિક હોય છે, તેના ઓક્સાઇડના જલીય દ્રાવણો એસિડિક હોય છે. તે મંદ એસિડ સાથે હાઇડ્રોજન વાયુ આપે છે, તે હાઇડ્રોજન વાયુ આપતા નથી. તે ઓક્સાઇડ, તેના ઓક્સાઇડ બેઝિક કે ઉભયગુણી હોય છે, Na2O Al2O3. તેના ઓક્સાઇડ એસિડિક કે તટસ્થ હોય છે, SO2CO. તેના પરમાણુની બાહ્યતમ કક્ષામાં 1, 2 કે 3 ઇલેક્ટ્રોન હોય છે. તેના તત્વોની બાહ્યતમ કક્ષામાં 3 થી વધારે ઇલેક્ટ્રોન હોય છે. dhoran 10 ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી prashn bank 2024 જે ચાલી રહી છે તેમાં પીડીએફ બધા જ વિષયની prashn bank તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે સાથે વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046 4 times 254 ઉપર. અને એક વિષયની prashn bank એક વિષયની ફક્ત 50 રૂપિયા છે. સાથે સોશિયલ મીડિયામાં જોડાવા માટે ક્લિક કરો YouTube, Twitter, Telegram, Instagram, WhatsApp, Facebook અને ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન જે આપણી છે તેના માધ્યમ થ્રુ તમે અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાઈ શકો છો. ખૂબ ખૂબ લાભ લેશો, તમારા મિત્ર સર્કલને જાણ કરશો. dhoran 10 vigyan બોર્ડ પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી most imp હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ ફક્ત 5 રૂપિયા છે. વિજેતા થનારને આકર્ષક ગિફ્ટ આપવામાં આવશે. કોન્ટેક્ટ કરો 7046 4 times 254 પર. મિત્રો, આનો લાભ લેવાનો ચૂકશો નહીં. આઈએમપી પ્રશ્નો પર તમને મળી રહેશે. થર્મિટ પ્રક્રિયા, નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાલો, થર્મિટ પ્રક્રિયા એટલે શું? તો વધુ સક્રિય ધાતુ એ ઓછી સક્રિય ધાતુને એના દ્રાવણમાંથી, સંયોજનમાંથી વિસ્થાપિત કરે છે. આ પ્રક્રિયા દરમિયાન ઉષ્મા અતિશય પ્રમાણમાં ઉત્પન્ન થાય છે. આથી આ પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક કરે છે. જે ધાતુ તેમાંથી મળતી ધાતુ પીગળેલી અવસ્થામાં મળે છે, જેને થર્મિટ પ્રક્રિયા કહેવામાં આવે. શું કહેવામાં આવે? થર્મિટ પ્રક્રિયા. ઉદાહરણ તરીકે આયર્ન ઓક્સાઇડની એલ્યુમિનિયમ સાથેની પ્રક્રિયાથી મળતી પીગળેલી એફી ધાતુનો ઉપયોગ રેલવેના પાટા તથા મશીનના તિરાડ પડેલા ભાગો જોડવામાં થાય છે. Fe2O3 વત્તા એલ, તો Fe વત્તા Al2O3 વત્તા ઉષ્મા. ચાલો આગળ જોઈએ. વ્યાખ્યા આપો કાચી ધાતુના ગેંગ. મોસ્ટ ટાઈમ પે શું લખીએ બોલો? કાચી ધાતુ અને ગેંગ. કાચી ધાતુની વ્યાખ્યા: જે ખનિજમાં સારા પ્રમાણમાં નીચી ધાતુ હોય અને તે ધાતુનું સરળતાથી નિષ્કર્ષણ કરી શકાતું હોય તેને કાચી ધાતુ કહેવાય. નિષ્કર્ષણ સરળતાથી થાય એમ. ગેંગ ધાતુમાં રહેલી મોટી માત્રાની અશુદ્ધિઓ જેવી કે માટી, રેતી વગેરેને ગેંગ કહેવાય. એટલે કે જ્યારે જ્યારે અશુદ્ધિઓ બધી તળિયે જમા થાય ત્યારે બધી અશુદ્ધિ એટલે ગેંગ કહેવાય.
લોખંડને કઈ પરિસ્થિતિમાં કાટ લાગે તે દર્શાવતો પ્રયોગ વર્ણવો. આ પ્રશ્ન પ્રવૃત્તિનો છે, તો એ તમને આપ્યો છે, કરાઈ નાખીએ. સમજવું, સમજૂતી. એક કસનળી લઈ લ્યો, પાણી ભરી દો, લોખંડની ખીલી નાખો, હા કે ના? તો શું થશે એ તમારે જોવાનું છે. બીજામાં શું, ઉકાળેલું ચોખ્ખું પાણી લો, તેલનું સ્તર ઉપર તરફ આવ્યો, તેલ નાખ્યું એટલે એનું સ્તર ક્યાં આવ્યું? પાણીમાં ઉપર તરફ, એટલે ખબર પડે. એબીસી વડે ચિહ્નિત ત્રણ કસનળી લો, દરેકમાં લોખંડની ખીલી મૂકો. ત્રણ કસનળીમાં લોખંડની ખીલી મૂકવાની. કસનળીમાં થોડું પાણી ઉમેરો અને તેને બૂચ વડે બંધ કરો. કસનળી બીમાં ઉકાળેલું શુદ્ધ પાણી લો અને તેમાં 1 મિલી તેલ ઉમેરીને તેને બૂચ વડે બંધ કરો. જોજો કઈ કઈ કસનળીમાં કઈ કઈ પ્રોસેસ થાય. બીજી કસનળીમાં તેલ લેવાનું છે, તેલ પાણી પર તરશે અને હવાને પાણીમાં ઓગળતી અટકાવશે. કસનળી સી, થોડો નિર્જળ કેલ્શિયમ ઓક્સાઇડ લો, ક્લોરાઇડ લો, તેને બૂચ વડે બંધ કરો. જો હવામાં ભેજ હશે તો નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ ભેજ શોષી લે છે. થોડા દિવસ પછી આ કસનળી મૂકી રાખો, પછી પાછું અવલોકન કરો તો શું થાય? થોડા દિવસ રાખ્યા પછી તો અવલોકન કરતા જણાય છે કે કસનળી એમાં રાખેલ લોખંડની ખીલીને કાટ લાગશે, જ્યાં કસનળી બી અને સી માં લોખંડની ખીલીને કાટ લાગતો નથી, કેમ કે બી એ હવાના સંપર્કમાં હોય ને હવામાં ઓક્સિજન વાયુ હોય એની સાથે પ્રક્રિયા કરે છે. અને એલ્યુમિનિયમ રાખેલ લોખંડની ખીલ્લી હવા અને પાણી બંનેના સંપર્કમાં હોવાથી તેને કાટ લાગે છે. ફરી મળીશું. Thank you very much નવા વિડીયો સાથે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું ચેપ્ટર પૂરું કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં નવા ચેપ્ટર સાથે મળીશું dhoran 10 vigyan vibhag D માટે. તમારા મિત્ર સર્કલને જાણ કરો. આપણી ચેનલ પર દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ મુકાય છે, તેનો લાભ લેવાનો ચૂકશો નહીં. ખૂબ ખૂબ આભાર. Thank you very much.